માળીયા હાટીનામાં કટલેરી બજારમાં સદગુરુ સિલેક્શન દુકાનમાંથી રૂપિયા 20,000ની ચોરી. કટલેરી બજારમાં સદગુરુ સિલેક્શનની દુકાન ધરાવતા દીપકભાઈ પ્રકાશભાઈ ચંદનાણીની દુકાનમાંથી ધોળા દિવસે ચોરી. બપોરના 1 વાગે દુકાનના માલિક આજુબાજુમાં ગયા હતા, ત્યાં એક અજાણી મહિલાએ મોકો જોઈ દુકાનમાં પ્રવેશ કરી 5 જ મિનિટમાં સીધી વેપારી દીપકના થડામાંથી રૂપિયા 20,000 ઉઠાવી નાસી ગઈ. આ વિડીયો દુકાનદારના સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરેલ છે. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના, TV 18 news. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.
મારું નામ દીપક પ્રકાશભાઈ ચંદનાણી. માળિયા હાટીનામાં સદગુરુ નામની દુકાન, સદગુરુ રેડીમેડ, મેન બજાર, માળિયા હાટીનામાં. કાલનો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયેલ. એક મહિલા મારી દુકાનમાં થળાની અંદર આવીને 20,000 રૂપિયાની રકમ, એબાઉટ 20,000ની આજુબાજુની રકમ એ થળામાંથી કાઢેલી છે. એ સીસીટીવી તમારા કેદમાં છે અને મેં પણ પોલીસને જાણ કરેલી છે. પોલીસ એનું કામ ઝડપીથી કરી રહી છે. આશા છે કે એ ઝડપીથી મારું કામ થઈ શકે.